તો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસને નવરાત્રી માટે યશવી ફાઉન્ડેશનને ભાડે આપતા વિવાદનો તાવ વધી રહ્યો છે. ટેન્ડર વિના કેમ્પસ ભાડે આપવાના આક્ષેપો સાથે કોંગ્રેસે યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસને નવરાત્રી પ્રસંગે યશવી ફાઉન્ડેશનને ભાડે આપતા વિવાદ સર્જાયો છે. યુનિવર્સિટીના મેદાનના ભાડા મુદ્દે વિધિવત ટેન્ડર પ્રક્રિયા કરાઈ ન હોવાના આક્ષેપ સાથે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ કરતા કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે યુનિવર્સિટી સંચાલિત સંસ્થાની મિલકત છે અને એ કોઈ ખાનગી સંગઠનને ટેન્ડર વિના સીધી રીતે ભાડે આપી શકાય નહીં. તેમના મતે આ નિર્ણય પારદર્શક નથી અને તે નિયમોની સ્પષ્ટ ઉલ્લંઘના છે. પ્રદર્શન દરમિયાન યુનિવર્સિટી મેનેજમેન્ટ વિરુદ્ધ નારા લગાવાયા હતા અને આ નિર્ણય પાછો ખેંચવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા. કોંગ્રેસે આ મામલે તપાસની માંગ પણ ઉઠાવી છે તથા આગામી સમયમાં વિદ્યાર્થીઓને સાથે રાખી વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. યુનિવર્સિટી તરફથી હજુ સુધી આ મુદ્દે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જોકે સમગ્ર ઘટનાની સ્થિતિ વચ્ચે હવે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શૈક્ષણિક સંસ્થાઓના સપાટાઓનો ઉપયોગ કોના હિતમાં અને કેવી રીતે થવો જોઈએ?
આજે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના ગેટ પર સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધનો કાર્યક્રમ હતો. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર દ્વારા ભાજપના એજન્ટ બની એ ખાનગી સંસ્થાના નવરાત્રી માટે જગ્યા ભાડે આપવામાં આવેલી હતી. આ શિક્ષણની જગ્યા છે, ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ શું કરી શકે એના ભવિષ્યની ચિંતા કરવાના બદલે પોતાના અંગત સ્વાર્થ ખાતર આ જગ્યા નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી, જેના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને જ્યારે પણ આ શહેરની કોઈ પણ સંસ્થા પોતાના અંગત સ્વાર્થ ખાતે ભાજપ સાથે મળીને કોઈ બી સોદાબાજી કરશે તો કોંગ્રેસ આંદોલન કરશે.
વિવાદને લઈને યુનિવર્સિટી સંચાલનના નિર્ણયોની પારદર્શકતા પર સવાલ ઊભા થયા છે. આવનારા દિવસોમાં જો આવા નિર્ણયો વિવાદાસ્પદ બને તો શૈક્ષણિક સંસ્થાઓની ન્યાયિકતા અને વિશ્વસનીયતા સામે ગંભીર પ્રશ્નો ઊભા થઈ શકે છે. હવે જોવાનું રહ્યું કે યુનિવર્સિટી પ્રશાસન આ મુદ્દે શું સ્પષ્ટતા આપે છે.